તમારી જમીનના સાત બારમાં ઘણા બધા લોકોના નામ ચાલે છે અને એને અલગ હિસ્સા વાઇઝ તમારે નામ છે એ સાત બારમાં અલગ કરાવવા છે, તો એને કહેવામાં આવે છે બ્લોક વિભાજનનું કાર્ય. બ્લોક વિભાજનના કાર્યમાં જો બધા ખાતેદાર સહમતિ હોય ને તો એ કાર્ય કરવામાં આવે છે, અને જો એ સંમતિ બધાની મળી ગઈ હોય ને તો આપણે આઈઓઆરએ કરીને પોર્ટલ છે તેમાં જઈને તમારે છે ને એમની પ્રોસેસ સ્ટાર્ટ કરવાની હોય છે. ત્યારબાદ તમારે કોઈ પણ જિલ્લામાં જઈને, જે તે જિલ્લામાં જઈને જમીન મૂંઝણી એટલે કે ડીઆઈએલઆર કરીને જે છે ને કચેરીમાં જઈને એમની કાર્યવાહી કરવાની હોય છે, અને એમાં છે ને હુકમ પડતો હોય છે. હુકમ પડ્યા પછી છે ને કાચી નોંધ પડતી હોય છે. કાચી નોંધ કર્યા પછી તમારે એ જે છે ને સાત બારમાં તમે એના નામ અલગ કરી શકો છો. અને જો ખાતેદારોની સહમતિ ના હોય ને તો એના માટે તમારે છે ને તાલુકા કોર્ટમાં જવું પડે છે, અને તાલુકા કોર્ટના હુકમથી, હુકમ જ્યારે પડે ને એના હુકમથી તમે છે ને તમારા સાત બારને અલગ કરી શકો છો. વધુ જાણકારી માટે ડેરને જોઈન કરો. Thank you.